अच्छा, सब चले गए? क्यों?
ભાવનગર કલેક્ટરની મીડિયા કોન્ફરન્સમાં ભાવનગર મીડિયાએ કર્યું બોયકોટ. કલેક્ટર, કમિશનર અને એસપી કોન્ફરન્સમાં આવ્યા અને મીડિયા બોયકોટ કરીને બહાર નીકળી ગયા હતા. છેલ્લા ઘણા સમયથી ભાવનગરના કલેક્ટર મનીષકુમાર બંસલ મીડિયા અથવા તો સામાન્ય વ્યક્તિનો ફોન ઉપાડી તેને જવાબ પણ નથી આપી રહ્યા, જેને લઈને પ્રજાના હિતમાં મીડિયાએ આ વિરોધ દર્શાવ્યો છે. આગામી સમયમાં નેશનલ સ્પોર્ટ્સ ડે બે હજાર પચીસ અને ગણપતિ ઉત્સવ બાબતે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મીડિયાએ બોયકોટ કર્યું છે. કેમેરામેન બીજલ માલકિયા સાથે ફિરોઝ મલેક, ભાવનગર.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.